નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજના મહત્વના સમાચાર જોઈએ તો લોકસભા ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકારે લોકોને રાહત આપતા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો ઘટાડો કર્યો છે. નવા ભાવ શુક્રવારે સવારે 6 વાગ્યાથી લાગુ થશે. અગાઉ કેન્દ્રએ 21 મે 2022ના રોજ કિંમતમાં ઘટાડો કર્યો હતો. કેન્દ્રીય મંત્રી હરદીપ પુરીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ માહિતી આપી હતી. તેમણે લખ્યું કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 2 રૂપિયાનો ઘટાડો કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફરી એકવાર સાબિત કર્યું છે કે કરોડો ભારતીયોના પરિવારોનું કલ્યાણ અને સુવિધા તેમનું લક્ષ્ય છે. આગળના સમાચાર જોઈએ તો પાલતુ ડોગની ઘણી ખૂની ઘટનાઓની ગંભીર નોંધ લેતા કેન્દ્ર સરકારે એક મોટું એક્શન લીધું છે. કેન્દ્ર સરકારે 23 જાતના ડોગ પર પ્રતિબંધ મૂકવાનો આદેશ રાજ્ય સરકારોને આપ્યો છે. કેન્દ્ર સરકારે રાજ્યોને pitbull terrier, American bulldog, Rottweiler અને માસ્ટિફ સહિત વિકરાળ કૂતરાઓની 23 જાતિઓના વેચાણ અને સંવર્ધન પર પ્રતિબંધ મૂકવાનો નિર્દેશ આપ્યો છે. જેની પાસે આ જાતિના ડોગ હોય તેમને શું કરવું તેને લઈને પણ સરકારે એક ખાસ નિર્દેશ આપ્યો છે. સરકારે કહ્યું છે કે જેમની પાસે આ જાતિના ડોગ હોય તેમને ડોગનું ખસીકરણ કરાવી લેવાનું રહેશે. આગળના સમાચાર જોઈએ તો તાજેતરમાં સુપ્રીમ કોર્ટે એક ચુકાદો જાહેર કર્યો છે. સુપ્રીમ કોર્ટે એવું કહ્યું કે સગીર છોકરીને શિક્ષક દ્વારા ફૂલ આપવા અને વર્ગખંડ જેવા જાહેર સ્થળે સ્વીકારવા માટે દબાણ કરવું પોક્સો એક્ટ હેઠળ જાતીય સતામણી છે. જસ્ટિસ દીપંકર દત્તા, કેવી વિશ્વનાથન અને સંદીપ મહેતાની ખંડપીઠે મદ્રાસ હાઈકોર્ટના એ ચુકાદાને ઉલટાવી દીધો હતો, જેમાં દોષિત શિક્ષકને 3 વર્ષની કેદની સજા ફટકારવામાં આવી હતી. બેન્ચે પોતાના ચુકાદામાં કહ્યું છે કે સગીર પીડિત વિદ્યાર્થી અને સાક્ષીઓ દ્વારા આપવામાં આવેલા પુરાવા મેચ નથી થતા અને અનેક વિસંગતતાઓથી ભરેલા છે. ટ્રાયલ કોર્ટે શિક્ષકને 3 વર્ષની જેલની સજા ફટકારી હતી. આગળના સમાચાર જોઈએ તો લોકસભા ચૂંટણી પહેલા ચૂંટણી કમિશનરની ખાલી જગ્યાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. આજે પીએમ મોદીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં નવા ચૂંટણી કમિશનરને લઈ બે નામો પર સર્વસંમતિ સધાઈ હોવાનો દાવો વિપક્ષ નેતા અધીર રંજન ચૌધરીએ કર્યો છે. અધીર રંજન ચૌધરીના કહ્યા મુજબ જ્ઞાનેશ કુમાર અને સુખબીર સંધુ દેશના બે નવા ચૂંટણી કમિશનર બનશે. નોંધનીય છે કે ચૂંટણી કમિશનર અરુણ ગોયલના રાજીનામા બાદ ચૂંટણી કમિશનરની બીજી જગ્યા ખાલી પડી હતી, જ્યારે એક જગ્યા પહેલાથી જ ખાલી હતી. આગળના બીજા મોટા સમાચાર જોઈએ તો ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયે ઓટીટી પ્લેટફોર્મ પર અશ્લીલ સામગ્રી અંગે મોટી કાર્યવાહી કરી છે.
ગુરુવારે 14 માર્ચ 2024ના રોજ સમગ્ર દેશમાં 18 OTT platform, 19 websites, 10 mobile apps, 7 Google play સ્ટોરમાંથી અને 3 એપલ સ્ટોરમાંથી અને 57 સોશિયલ મીડિયા હેન્ડલ્સને બ્લોક કરવામાં આવ્યા હતા. પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો પીઆઈબી દ્વારા જાહેર કરવામાં આવેલા નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે 18 અવરોધિત ઓટીટી પ્લેટફોર્મ પર અશ્લીલ, અભદ્ર અને કેટલાક પ્રસંગોએ પોર્ન સામગ્રી પણ આપવામાં આવી હતી. કેન્દ્ર દ્વારા આ કાર્યવાહી ત્યારે કરવામાં આવી છે કે જ્યારે કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગ ઠાકુર દ્વારા ભૂતકાળમાં ઘણી વખત આ અંગે ચેતવણી આપવામાં આવી હતી. આગળના મહત્વના સમાચાર જોઈએ તો ઉત્તરાખંડના સમાન નાગરિક સંહિતા બિલને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની મંજૂરી મળી ગઈ છે. તેની સાથે જ હવે સમાન નાગરિક સંહિતા પર કાયદો બની ગયો છે. જણાવી દઈએ કે દેશની આઝાદી બાદ યુસીસી લાગુ કરનાર ઉત્તરાખંડ પહેલું રાજ્ય બની ગયું છે. તેના માટે ઉત્તરાખંડ સરકારે સમાન નાગરિક સંહિતા લાગુ કરવા માટે ઉપનિયમોને બનાવવા માટે 5 સદસ્યની કમિટીનું ગઠન કર્યું છે. જો કે નિયમ બનાવ્યા બાદ ઉત્તરાખંડ સરકાર દ્વારા તેને આખા રાજ્યમાં લાગુ કરવામાં આવશે. તેને લઈને સીએમ ધામીએ લોકોને શુભકામનાઓ આપી છે. કહ્યું, વિસ્તારમાં સામાજિક સમાનતાની સાર્થકતાને યુસીસી સિદ્ધ કરશે. આગળના સમાચાર જોઈએ તો અલ્હાબાદ હાઈકોર્ટે તાજેતરમાં તેમના જીવનસાથીને છૂટાછેડા લીધા વિના સાથે રહેતા દંપતી દ્વારા દાખલ કરવામાં આવેલી સુરક્ષા અરજીને ફગાવી દીધી હતી અને તેમના પર 2000 રૂપિયાનો દંડ લગાવ્યો હતો. કોર્ટે ભારપૂર્વક જણાવ્યું હતું કે જો આવા સંબંધને કોર્ટનો ટેકો મળશે તો તે સમાજમાં અરાજકતા તરફ દોરી જશે અને આપણા દેશનું સામાજિક માળખું નાશ પામશે. આગળના સમાચાર જોઈએ તો પેટીએમ પેમેન્ટ્સ બેન્કે એક મોટી જાહેરાત કરી છે. પેટીએમ પેમેન્ટ્સ બેન્કે તેના 20% કર્મચારીઓની છટણી કરશે. કંપનીનો આ નિર્ણય એવા સમયે આવ્યો છે જ્યારે આરબીઆઈ દ્વારા આપવામાં આવેલી છૂટ મર્યાદા 15 માર્ચે સમાપ્ત થઈ રહી છે. જ્યારે પેટીએમ પેમેન્ટ્સ બેન્કે આ નિયમોનું યોગ્ય રીતે પાલન ન કર્યું હતું ત્યારે તેને પ્રતિબંધનો સામનો કરવો પડ્યો છે. આગળના સમાચાર જોઈએ તો નાગરિકતા સંશોધન કાયદા પર વિપક્ષ સતત પ્રહારો કરી રહ્યો છે. આ કાયદા પર સવાલો ઉઠી રહ્યા છે. ત્રણ મુખ્યમંત્રીઓએ પણ દાવો કર્યો છે કે તેઓ તેમના રાજ્યમાં સીએએ લાગુ થવા દેશે નહીં. ન્યૂઝ એજન્સી એએનઆઈ સાથે વાત કરતા ગૃહમંત્રી અમિત શાહે આ અંગે સ્પષ્ટતા કરી છે. શાહે કહ્યું કે ચૂંટણી સુધી વિરોધ ચાલુ છે, ત્યારબાદ તમામ રાજ્યો સીએએ પર સહયોગ કરશે. શાહે એમ પણ કહ્યું છે કે રાજ્યોને સીએએના અમલીકરણને રોકવાનો અધિકાર નથી. આ પ્રક્રિયા સાથે સંબંધિત કામ ભારત સરકાર સાથે સંકળાયેલા અધિકારીઓ દ્વારા જ પૂર્ણ કરવામાં આવશે. આગળના સમાચાર જોઈએ તો સત્યા, સરકાર અને રક્તચરિત્ર જેવી ફિલ્મો બનાવનાર દિગ્દર્શક રામ ગોપાલ વર્મા વિધાનસભાની ચૂંટણી લડશે. તેમણે ગુરુવારે બપોરે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ માહિતી આપી હતી. રામ ગોપાલ વર્માએ લખ્યું કે તેઓ આંધ્રપ્રદેશના પીઠાપુરમ મતવિસ્તારથી ચૂંટણી લડશે. દક્ષિણના સુપરસ્ટાર પવન કલ્યાણ પણ આ બેઠક પરથી વિધાનસભા ચૂંટણી લડી રહ્યા છે. આવી સ્થિતિમાં બંને વચ્ચે રાજકીય મુકાબલો જોવા મળી શકે છે.
જો કે રામગોપાલ વર્માએ એ વાતની પુષ્ટિ કરી નથી કે તેઓ અપક્ષ તરીકે ચૂંટણી લડશે કે કોઈ પક્ષના બેનર હેઠળ, પરંતુ તેમના નિર્ણયે બધાને ચોંકાવી દીધા છે. આગળના સમાચાર જોઈએ તો ભારતીય જનતા પાર્ટી ગત બંને ચૂંટણીમાં પીએમ મોદીના નામે જ ચૂંટણી લડી છે. ત્રીજી ચૂંટણી પણ તેમના નામે જ લડાઈ રહી છે. જો કે વિપક્ષે પીએમ પદ માટે પોતાનો ચહેરો જાહેર નથી કર્યો. નેટવર્ક 18 દ્વારા એક મેગા ઓપિનિયન પોલમાં કહેવાયું કે સર્વેમાં રહેલા 59% લોકોએ સ્વીકાર્યું કે વડાપ્રધાન પદ માટે સૌથી સક્ષમ ચહેરો નરેન્દ્ર મોદી છે. જો કે બીજા નંબર પર કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી છે. સર્વે અનુસાર 21% લોકોએ વડાપ્રધાન પદ માટે રાહુલ ગાંધીને સૌથી યોગ્ય ચહેરો માન્યો. આ મામલે રાહુલ ગાંધી પીએમ મોદીથી 38% પાછળ છે. આગળના બીજા અગત્યના સમાચાર જોઈએ તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી ગુરુવારે કોલકાતામાં તેમના ઘરમાં પડી જતા ગંભીર રીતે ઘાયલ થયા છે. ટીએમસીએ કહ્યું કે તેમને માથાના ભાગે ગંભીર અને ઊંડી ઈજા થઈ છે. બીજી તરફ મીડિયા રિપોર્ટ્સ અનુસાર મમતા કાલીઘાટ સ્થિત પોતાના ઘરમાં ફરી રહ્યા હતા ત્યારે ઊંધા માથે પડી ગયા. સ્થળ પર હાજર સ્ટાફ તેમને ઘરની અંદર લઈ ગયો. આ પછી ભત્રીજો અભિષેક બેનર્જી તેમને એસએસકેએમ હોસ્પિટલ લઈ ગયો. અકસ્માતનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી. આગળના સમાચાર જોઈએ તો આમ આદમી પાર્ટીના કન્વીનર અરવિંદ કેજરીવાલ આવતીકાલે ગુજરાત આવવાના છે. આ દરમિયાન તેઓ ચૈતર વસાવા અને ઉમેશ મકવાણા માટે પ્રચારની શરૂઆત કરશે. અરવિંદ કેજરીવાલની ગુજરાત મુલાકાત દરમિયાન પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ તેમની સાથે રહેશે.